એ ઐતિહાસિક નગર અને દિવ્ય નગર, સાંસ્કૃતિક નગરી વડનગરની અંદર એક આ ભવ્ય કેસરિયા રેલી થઈ, એ જ આ વડનગરની આગામી ચૂંટણી રિઝલ્ટ બતાવે છે કે વડનગરની અંદર ભારતીય જનતા પાર્ટી જ્વલંત વિજય તરફ જઈ રહી છે. એ જ આ રેલી એક દર્શન કરાવી રહી છે.
રાજુભાઈ, આજે
આજે વડનગર નગરપાલિકા ચૂંટણીના અનુસંધાને હર વખતની માફક સવારથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું. ઉત્સાહથી બધા કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા અને બાઇક રેલી સર્વે મતદાન મથકોમાં, એટલે સાતે સાત વોર્ડની અંદર માઇક્રો પ્લાનિંગથી ફરી અને એ ફરવાના કારણે સામે જનતાનો પ્રતિસાદ પણ જબરજસ્ત મળ્યો. લોક ઉત્સાહ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં દેખાયો અને એના લીધે અમને પણ કામ કરવાની એક શક્તિ મળી છે. અને એ જોતાં આગામી આ પરમ દિવસે જે મતદાન થવાનું છે એ પણ આ બાઇક રેલી માફક જે કહેવાય કે એને આપણે ધારીએ છીએ એના કરતાં પણ વધુ મતદાન થશે અને ભારતીય જનતા પાર્ટી ઝળહળતો વિજય પ્રાપ્ત કરશે.
ભાઈ, આજે રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
રોજ વડનગર નગરપાલિકા અંતર્ગત પરંપરાગત ભવ્ય એક રેલીનું આયોજન કરવામાં આવ્યું. તેમાં અમારા વડનગર સાત વોર્ડના સંખ્યાનું કોઈ ગણી ના શકાય એટલા કાર્યકર્તાઓ રેલીમાં ખૂબ ઉત્સાહથી જોડાયા. લોકોએ સાથ સહકાર બહુ આપ્યો. સાથે સાથે અમે રેલી લઈ નીકળ્યા તો સામે જે અમારી વડનગરની જનતાએ ખૂબ જ અમને જે પ્રોત્સાહન કર્યું ત્યારે અમને ખૂબ જ એનર્જી મળી અને આવા અવારનવાર પ્રોગ્રામો અમારી વડનગરની જનતા કરતી રહેશે. અને આ જે રેલીમાં વડનગરનો એક ઇતિહાસ રચાયો એ બદલ વડનગરની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું તથા યુવા મોરચાના કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર, સાથે સંગઠનના હોદ્દેદારો, સાથે મીડિયાના મિત્રો દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પ્રચાર પ્રસારનો આજે અંતિમ દિવસ હતો, ત્યારે વડનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. વડનગર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આગામી 16 તારીખના રોજ યોજાવા જઈ રહી છે, જેને લઈને પ્રચાર પ્રસાર પણ પૂરજોશમાં કરવામાં આવ્યો હતો, જેમાં આજે અંતિમ દિવસે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ મોટી સંખ્યામાં ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલી રેલવે સ્ટેશનથી પ્રસ્થાન કરવામાં આવી હતી અને વડનગર નગરપાલિકાના સાત વોર્ડમાં ફરીને શર્મિષ્ઠા તળાવ ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જેમાં સાત વોર્ડના ઉમેદવારો, મતદારો, કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને ખૂબ મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા.